અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાના વડગામ ખાતે હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ માટે કાયદાકીય શિબિરનું આયોજન કરવામાં આવેલ. અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાના વડગામમાં આવેલ ઠાકોર શ્રી ગોપાલ સિંહજી શ્રેયસ વિદ્યાલયમાં અભ્યાસ કરતા બાળકોને કાયદાકીય જાગૃતિ માટે પોલીસ વિભાગ તથા જિલ્લા મહિલા અને બાળ અધિકારી શ્રીની કચેરીના સંયુક્ત ઉપક્રમે કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં ધનસુરા પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી તથા જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરીના જિલ્લા કોઓર્ડિનેટર શ્રી ભરતભાઈ પરમાર, સખી વન સ્ટોપ સેન્ટરના કેન્દ્ર સંચાલક વિક્રમબા જાડેજા, પોલીસ સ્ટેશન બેઝ સપોર્ટ સેન્ટરના કાઉન્સેલર પ્રેમિલાબેન ખરાડી, 181 અભયમ મહિલા હેલ્પલાઇન બાળ સુરક્ષા એકમના કાઉન્સેલર શ્રી અલ્પેશભાઈ, હાઈસ્કૂલના પ્રિન્સિપાલ શ્રી જીએસ ચંપાવત ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં બાળકોને બાળકોને લગતા વિવિધ કાયદા, મહિલાને લગતા વિવિધ કાયદા, self defence, good touch bad touch, cyber crime, મહિલા લક્ષી વિવિધ યોજના, કાયદા અંગે જાણકારી આપવામાં આવેલ. શાળાના સ્ટાફગણ તથા પ્રિન્સિપાલ દ્વારા ખૂબ જ સારો સહકાર આપી આ કાર્યક્રમને સફળ બનાવેલ. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.